તળાજામાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વરસાદનું ઝાપટું વરસી જતા સૂર્યના પ્રકોપમાંથી હાશકારો થયો છે. ખેડૂતોને ધોધમાર વરસાદની રાહ છે ત્યારે આકાશમાં ગોરંભાયેલા વાદળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તળાજા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તળાજા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તળાજામાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ભાવનગરના તળાજાના દ્રશ્યો કે જ્યાં વરસાદી વાતાવરણ જામ્યું. વરસાદની અંદર બાળકો ગેલમાં આવીને આ વરસાદની મજા માણતા જોવા મળ્યા. તળાજા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તળાજા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તળાજામાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ભાવનગરના તળાજાના દ્રશ્યો કે જ્યાં વરસાદી વાતાવરણ જામ્યું. વરસાદની અંદર બાળકો ગેલમાં આવીને આ વરસાદની મજા માણતા જોવા મળ્યા.